જય ભીમ! ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો! ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો! અત્યાચાર બંધ કરો! અત્યાચાર બંધ કરો! અત્યાચાર બંધ કરો! ભેદભાવ બંધ કરો! ભેદભાવ બંધ કરો! ભેદભાવ બંધ કરો! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! ભેદભાવ બંધ કરો! ભેદભાવ બંધ કરો! અત્યાચાર બંધ કરો! અત્યાચાર બંધ કરો! અત્યાચાર બંધ કરો! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ!
મારું નામ કિરીટ રાઠોડ છે. વિરમગામથી અમે આવ્યા છીએ. ખાસ કરીને આજે અમદાવાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારીને એક પ્રશ્ન પૂછવા માટે અમે આવ્યા છીએ કે આઝાદ ભારત દેશના પંચોતેર વર્ષ થઈ ગયા, પંચોતેર વર્ષ બાદ પણ દલિતોને સ્મશાનની દયનીય હાલત માટે જવાબદાર કોણ? ગ્રામ પંચાયત જવાબદાર, તાલુકા વિકાસ અધિકારી જવાબદાર કે જિલ્લા પંચાયત જવાબદાર? આનો જવાબ અમને જિલ્લા વિકાસ અધિકારી આપે. કારણ કે વિંઝુવાડા ગામ, તાલુકો માંડલમાં તમે જુઓ તો અંતિમ યાત્રા લઈ જવા માટેનો કોઈ રસ્તો જ નથી અને રસ્તો નથી, સાથે સાથે જે સર્વે નંબર આડત્રીસમાં જે જમીન આવેલી છે, પોણા બે વીઘા જમીન, એ જમીનમાં આજે ગાંડા બાવળો ઉભ્યા છે. અનુસૂચિત જાતિના લોકોને દફન વિધિ ક્યાં કરવાની? આજે બહુ મોટો પ્રશ્ન છે. આ બાબતે વારંવાર તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ગ્રામ પંચાયતમાં અમે રજૂઆત કરીએ છીએ, પરંતુ આ લોકો તદ્દન પોતાની ફરજમાં બેદરકારી દાખવે છે. ના છૂટકે અમારે આજે જિલ્લા વિકાસ અધિકારી કચેરી સમક્ષ રજૂઆત કરવાની ફરજ પડી છે. તમે જુઓ તો ખરા કે ડીડીઓ સાહેબને ત્યાં અમે ધરણા ઉપર બેઠા છીએ, તેમ છતાં બી કોઈનું પેટનું પાણી હલતું નથી. એટલે આઝાદ ભારત દેશમાં દલિતોનું જીવન જીવવું બહુ દોયલું છે. અમારી માંગણી છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સમક્ષ કે સાહેબ, દિન પંદરમાં આ દલિતોનો રસ્તો ખુલ્લો નહીં કરી આપો, કાયમી રસ્તો નહીં આપો સ્મશાનમાં જવાનો અને આમાં ગાંડા બાવળો દૂર નહીં કરો, તો ના છૂટકે દલિતોએ તાલુકા પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી અથવા રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલય ગાંધીનગર સુધી અહિંસક આંદોલન કરવાની અમારે ફરજ પડશે.